નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જાણવા ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, હોળી પહેલા વરસાદની આગાહી, મોદી સરકારની મોટી જાહેરાત, ગુજકેટની પરીક્ષા અંગે મહત્વના સમાચાર, પીએમ કિસાન યોજનામાં ડબલ સહાય, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ઘઉંના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બરથી 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે 15,000 રૂપિયા સહાય મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવાના પ્રથમ તબક્કામાં 1 લાખની લોન મળશે, જ્યારે બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહે છે. ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાત ગુજકોમાસોલ 90 દિવસ સુધી કૃષિ પેદાશોની ટેકાના ભાવે ખરીદી કરશે. 853 કરોડનો 1.51 લાખ મેટ્રિક ટન રાયડો, 1751 કરોડની 2.45 લાખ મેટ્રિક ટન તુવેર, 1762 કરોડના 3.23 લાખ મેટ્રિક ટન ચણાની ખરીદી કરશે. ખેડૂતોને જિલ્લા ઈ ગ્રામ કેન્દ્રો પર વીએલઈ મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે પોષણક્ષમ ભાવની સાથે ખેડૂતોને આર્થિક સક્ષમ મળે તે માટે પણ સરકાર નિર્ણય લીધો છે. હોળી પહેલા વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કરા સાથે કમોસમી વરસાદની થવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 19થી 24 દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે, તો કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે, તેમજ કચ્છના ભાગોમાં પવન વધુ રહેશે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન કિનારાઓના કેટલાક ભાગોમાં પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમમાં યોજ્યા હતા.
તેણે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. જેમાં વડાપ્રધાને 15મો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત 260 રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800, બાંગ્લાદેશમાં આશરે 820, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં આશરે 3000 છે. સરકાર યુરિયાના સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ગુજકેટની પરીક્ષા અંગે મહત્વના સમાચાર. આગામી 31 માર્ચે રાજ્યમાં ગુજકેટની પરીક્ષા યોજાશે. આ પરીક્ષા ફાર્મસી અને એન્જિનિયરિંગ માટે લેવામાં આવે છે. 1,37,000 છાત્રો ગ્રેજ્યુએટ ગુજકેટની પરીક્ષા આપે છે. અમદાવાદમાં 70થી વધુ કેન્દ્ર પર ગુજકેટની પરીક્ષા યોજાશે, જેને લઈને પરીક્ષા કેન્દ્ર પર સીસીટીવીથી સજ્જ થયા છે. પરીક્ષા સવારે 10થી 4 વાગ્યા સુધી યોજાશે. તંત્રએ આ શાંતિમય વાતાવરણમાં પરીક્ષા યોજાય તે અંગેની તમામ તૈયારીઓ કરી લીધી છે. પીએમ કિસાન યોજનામાં પૈસા ડબલ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. 16મા હપ્તાની પછી 17મા હપ્તાની રાહ જોઈ રહેલા 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આવેલી સૌથી વધારે ધાણા, જીરું અને સૂકી ડુંગળીની સૌથી વધુ આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 4400 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને 110 રૂપિયાથી લઈને 311 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. આ ભાવ ખૂબ જ ઓછા છે, જેથી ખેડૂતોની નિરાશા જોવા મળી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાની 4400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેનો પ્રતિમણનો ભાવ 1350 રૂપિયાથી લઈને 1910 રૂપિયા સુધીના મળ્યા હતા. ઘઉંના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એપીએમસી ખાતે ઘઉંનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. ઘઉંના ભાવ એક મણના 480થી 800 રૂપિયા સુધીના બોલાયા હતા. તેમજ માર્કેટ યાર્ડમાં 15થી 20 હજાર બોરી ઘઉંની આવક થઈ હતી. ઉપરાંત મકાઈના 450થી 500 રૂપિયા પ્રતિ મણ, એરંડાના 1100 રૂપિયાથી 1150 પ્રતિ મણ, દેશી ચણા 1025થી 1100 પ્રતિ મણ તેમજ કાબુલી ચણાના 1600 રૂપિયાથી લઈને 2100 પ્રતિ મણ બોલાયા હતા. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.